રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા જુનાગઢ ખાતે યોજવા જઈ રહેલ મહાશિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્ર માટે જોરશોર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેને લઈને આજ રોજ ધોરાજીથી જુનાગઢ માલ સામાન, જેમાં ઘઉં, તેલ, ઘઉં, ચોખા, ગેસ સિલિન્ડર, ગેસના ચૂલા તેમજ મસાલાઓ સંપૂર્ણ તૈયારી કરી પહોંચાડવા માટે આખરી ઓપ આપવામાં આવ્યો. તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવા કે કાર્ય કરવામાં આવે છે, જેમાં કાયમ માટે અન્નક્ષેત્ર, શાંતિ રથની સેવા, વિનામૂલ્ય નેત્રયજ્ઞ, કીર્તન મંડળની સેવા, જન્માષ્ટમી શોભાયાત્રામાં રાસ મંડળી, નવરાત્રિ મહોત્સવ જેવી અનેક ધાર્મિક સેવાકીય કાર્ય કરવામાં આવે છે. અહેવાલ નયનભાઈ રાવવાણી, રાજકોટ.
ધોરાજી ખાતે ભક્ત તેજાબાપાની જગ્યામાં ચાલે તો અન્નક્ષેત્ર તેમજ મહાશિવરાત્રિમાં અન્નક્ષેત્ર રૂપે આ અત્યારે તૈયારી રૂપે બધે સામાન અમે હારી છીએ અને ત્યાં મેળા દરમિયાન ઘણા લોકોને વિના પૈસે જમાડી છીએ અને બહુ ત્યાં વધારે માણસો જમે છે. એટલે અત્યારે આ તૈયારી શિવરાત્રિની તૈયારી પૂરતી અમે ખટારો ભરી અને આની પહેલાં બે ખટારા ભરીને ગયા, હજી બે ખટારા ભરીને જાઉં, માલ સામાન બધું કરિયાણું બધું લઈ અને મેળા દરમિયાન ચારે ચાર પાંચે પાંચ દિવસ અમે ત્યાં અન્નક્ષેત્ર ચલાવીએ છીએ અને ઘણા લોકો એનો લાભ લે છે. હજારોની સંખ્યામાં ત્યાં જમવા આવે છે માણસો.